આવી શકો. લગાવી દો હાથે, ફેરવી નાખો ટ્યુબ. રેડી થઈ ગયા? સકેડા ખરે.
ના, હવે તો થઈ ગયું.
હવે ક્યાં જવાનું બોલજો હવે.
હવે ક્યાં જવાનું? Civil hospital. Hello friend, બધા જોડાયેલા રહેજો. હવે આપણે જાશું સિવિલ હોસ્પિટલ ચોકમાં.
નહીં, એમ જ રહેવા દે થોડી વાર, હમણાં સાંભળીમાં આવ્યું જાય અંદર.
આવી ગયા હોસ્પિટલ ચોક જઈએ છીએ આપણે ડ્રેસિંગ કરવા માટે. તો પ્લીઝ બધા લોકોને શેર કરો અને જોડાયેલા રહ્યો, એટલે અમને થોડોક આનંદ આવે કે આ લોકો અમને જોઈ છે, અમે સેવા કરીએ. પૂગી ગયા છે સિવિલ હોસ્પિટલ, જોઈ શકો છો.
આ આવી ગયો આપણે સિવિલ હોસ્પિટલ ચોક રાજકોટ. બધા જોડાયેલા રહેશો. આપણે ગયા છે ડ્રેસિંગ કરવા માટે. આપણા બાપુ આજ તો રાહ જોઈને જ બેઠા છે ડ્રેસિંગની કે ક્યારે આવશે, ક્યારે આવશે.
હે,
ફોન કરીએ તો 2 વાગે.
ફોન કરતા હતા એમ,
2:30 વાગી ગયા તો 2 વાગે આવી
રાહ જોતા હતા.
તો આડાવડો થાવ તો તમે હોય. હા, આડાવડો
પ્લીઝ બધા કોમેન્ટ કરજો,
લાવો ખાતર, લાવો ખાતર.
શેર કરજો તમારા ગ્રુપમાં બધાને. તો બાપુને નરેશભાઈ ડોક્ટર બનાવી દીધા છે.
આટલું જોજે આવી ગયો. આ કઈ ખાતર આપતા?
ખાતર હાલે જ ને, એવું કામનું હાલે નથી કાપી શકતા. બાપુ આપણા ખુશ થઈ ગયા.
શું કરો છો એલા?
ઓ ચાલ, આપણે ત્યાં ને જોવું એ રીતે ના, તમારે કાં ખાવા વાળા છે.
<laughs>
તમે નથી ખાતા ને?
તો મારે ખાવું હોય તો હું એકલો બનાવી ખાઉં.
એમ ને ખાતા નથી ને?
મને કોણ કહ્યું? હા હા, તો થઈ ગયો. રસી દીકરો અહીંયા રસી દીકરો. હા, બધું સાફ કરવું પડે. આમાં બોલો, કેવું થઈ ગયું? બાપુ કે આજ આયા નહીં બાપુ.
ઉપાડતી નો ઉપાડી લે. હા બાપુ,
તો કે દવા નાખો.
હાલો,
હા, હવે સાફ થાય.
યસ બોલો. હા હા હા,
મામા
કોને તમારે સ્ટાફની રિક્વાયરમેન્ટ છે? હા, કઈ જગ્યાએ રહેવાનું?
અમારે લોહી વહી જાય રોજ. આ
હા, ત્યાં તો અમે 24 કલાક માટે આપીએ છીએ.
નીતિનભાઈના નંબર આપી દેવાના ડાયરેક્ટ.
હા, તો હું તમને ઓફિસનો નંબર આપું છું, લખી લ્યો ને એમાં વાત કરી લ્યો. 9512140404.
રસી બંધ એવું કરો ને.
હા, નીતિનભાઈ વાત કરશે, બરાબર.
ધીમે ધીમે થાય ને, તાત્કાલિક થઈ જાય.
હવે કહેતો ને, 3 મહિના વહી ગયા આમાં. મારે કઈ કામે નથી જવાનું.
હવે થઈ જાય સારું.
હવે ઘણું સારું થઈ ગયું છે, બાપુને રૂજ આવવા માંડી ગઈ છે.
3 મહિના થઈ ગયા. કામે જવું તો કેમ જવું? મારે વજન તો ઉપડે,
બાપુ ઘણા ખુશ થઈ ગયા છે હવે. પેલા થોડાક ઉદાસ ઉદાસ રહેતા હતા.
વજન ઉપર તો આ બહાર નીકળી જાય.
શું છે બાપુ, હવે નાયા કે નથી નાયા?
કમ્પ્લેટ કપડા પોતા.
શું વાત છે?
કાલ તમને કીધું હતું ને,
હા, નાવું દરરોજ નહીં લેવાનું કા?
દરરોજ ન નવાય, વરસમાં એક વાર.
લે,
દરરોજ પાણી બગડે નહીં પછી.
પાણી થોડું બગડે, શરીર બગડે છે. પાણી બગડે તો શરીરને બગાડવું કે પાણીને બગાડવું, બોલો?
હા, તમે કીધું બધું બદલી ગયું ને, કપડા બપડા બધું કમ્પ્લેટ.
બદલાવી જ નાખવાના. શરીર ચોખ્ખું રાખશો તો તમે તંદુરસ્ત રહેશો, બરાબર?
હજી વીટવાને થોડા
ના ના, હવે જરૂર નથી. કાયમી ડ્રેસિંગ તો કરીએ.
મસરા ખાઈ જાય.
મસરાની ના પાડી દેવાની ને.
એ કઈ અખરે
હા લે,
આજ 20 રૂપિયા જેવા રસ આપણને. આજ ના નો પાડતા.
આજ બી
આજ જો કમ્પ્લેટ થઈ ગયો ના જો.
એમ ને આપવા જ પડશે.
હા, આજ ના નો પાડો. હા, આજ તો દેવા, આજ તો દેવા પડે સાહેબ.
નહીં હાલે.
હવે એવું ખોટું નહીં કરવાનું. રોજ કોણ મેં માગવા દે એમ કે આપણે માગવા જાય તો કે ખબર કામે જાઓ, આમાં કામ કેમ કરું?
તો થાય જ ને, ધીરે ધીરે કામ થઈ જ જાય.
વજન ન ઉપડે ને.
વજન ક્યાં ઉપાડવો હે?
કડિયા કામમાં વજન ઉપાડવો પડે. કડિયા કામમાં
તો જરૂરી થોડું હોય કે કડિયા કામ કરવું હોય.
લ્યો બસ, નાઈ લેજો હો.
બાપા સીતારામ બાપુ.
હા, થઈ ગયું. હા, થઈ ગયું. બોલાય બોલાવો ઉઠાને એકવાર બાંધો ને અડી ગયો.
એ અહીં આવે તો જ એને ટાઈમે આવી જવાનું.
હા, રહ્યો, બોલાવી દો.
ના ના, એ આપણે કંઈ કરવું જ નથી.
હા, હું બોલાવી દઉં, હું બોલાવી દઉં, બોલાવી
એનાય બોલાવીને રાખજો 2 વાગે.
એને કાલે બોલાવીને રાખજો એને.
હાલો બાપુ સીતારામ.
મને રોજ બીજે બોલો. હા, રહ્યો, આવ્યો, હા,
એમ કઈ ન હોય, આ માછલા લેવાના તો પૈસા આવી ગયા.
હા, એને કહેવાનું ને કે અહીંયા બેઠ, દરરોજ 2 વાગે એને કાંઈ આવી જવાનું તારે.
હે, આ પૈસા તો તમારી પાસે આવી જાય.
હા સાહેબ, હા, ઘર આપો તો. અરે જણા ફૂલ નીચે કોક ભાઈ પગ ભાંગ્યો
દેજો બધાને કાર્ડ, બરાબર?
એ તો એને ખબર હોય.
હા,
હા, બેસી જાઓ. પાણી પીવું પડશે, ગળું બહુ સુકાય. આ તબિયત નથી સારી જરાય. તાવ આવ્યો પાછો.
હવે હોસ્પિટલ ચોક ડ્રેસિંગ થઈ ગયું છે. હવે જઈએ છીએ આપણે
લાઈવ છે કોઈ?
રાજશ્રી ટોકીસની બાજુમાં ડ્રેસિંગ કરવા માટે.
કેટલા લાઈવ?
અત્યારે એક છે, બાકી 22 હતા. બધા જ લોકો જોડાયેલા રહેજો અને પ્લીઝ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો એટલે બીજા લોકો જોઈ શકે. જોઈ હે
મોટા અવાજે વાત કર, મોટા અવાજે બોલ.
અને બીજા લોકો સુધી અમે પૂગી શકીએ. જો આવા લોકો કોઈ તમારા ધ્યાનમાં દેખાય તો અમને કોલ કરજો અથવા તો કોમેન્ટમાં કહી દેજો, તો અમે તમારો સંપર્ક કરી અને એના સુધી પૂગી શકીએ. આવી ગયા છે આપણે જુબેલી શાક માર્કેટ, ફ્રૂટ માર્કેટ જોઈ શકો છો તમે. શિયાળો આવી ગયો છે, ફ્રૂટે આવી ગયા છે, તાજા તાજા સફરજન, દાડમ.
એની પાસે જવું.
મનોજભાઈ હોય ઓન ડ્યુટી તો હાજર છે તો ખરા.
મનોજભાઈ છે.
ત્યાં લાગતા નથી, નહીં સામાન જ છે.
નથી લાગતા, દેખાતા તો નથી. મનોજભાઈ નથી આજે.
મનોજભાઈનો વાંધો જ છે, એક દી હોય ને 10 દી ન હોય,
મનોજભાઈનું કાલ ડ્રેસિંગ કર્યું ને એટલે એને એમ કે આજે આવીએ તો એટલે એમ હટકી ગયા છે આજે.
સટકી ગયા. એટલે મનોજ ક્યાં? મનોજભાઈ, મનોજભાઈ પગવાળો નથી. એટલે મનોજભાઈ બેહે નહીં,
ઓલા નો બેઠા હોય.
પગમાં ડ્રેસિંગ કરીએ.
મનોજભાઈ આજ કઈ દેખાતા નથી. જોઈ લે આટલામાં આજુબાજુમાં ક્યાંય દેખાય તો ડ્રેસિંગ કરતા જાય એમનું.
આપણે જઈએ છીએ ભક્તિનગર સર્કલ પાસે ડ્રેસિંગ કરવા. કાલે તો ગયા હતા, પણ કાલે એ હતા નહીં, તો આજે હાજર હોય તો આજે એમનું ડ્રેસિંગ કરી નાખીએ. એટલે બધા લોકો જોડાયેલા રહેજો અને કોમેન્ટ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. તમારા ગ્રુપમાં શેર કરજો વિડીયોને, જેથી કરીને બીજા લોકો જોડાઈ શકે અને જોઈ શકે વીડિયો.
બાપુ આજે દેખાતા નથી કે
એટલામાં જ ક્યાંક ગયા લાગે.
ક્યાં કાયમ ગાયબ થઈ જાય છે. ઉભા રહેજો, લઈ
એટલે ભાઈ દેખાણા? હા,
આજે નથી.
રાજભાઈ છે. હાલો જમી લ્યો, ટાઈમ થઈ ગયો.
બાપુ જમવા બેઠા છે, જમી લઈ પછી એમનું ડ્રેસિંગ કરશું આપણે. તો પ્લીઝ બધા લોકો જોડાયેલા રહેજો.
કાલે ક્યાં હોયા ગયા હતા?
હાલે સત્તાધાર પગે લાગો, પગ મટી ગયો ને. આ છોકરાને વહુ માનતા રહી.
ક્યાં હોય છે હો કાંઈ?
હા, છોકરાને વહુ હે ને એને તારા સત્તાધારની માનતા રહી ગઈ કે પગ મટી જાય ને
હા હા
તો ત્યાં છોકરા જમાડી.
રમાડી દીધા. ક્યાં લી છે જબલું?
ભારતી બાપુ હે ને એ અમારા, સમજ્યા, અમારા ગુરુ હે ભારતી બાપુ રહ્યા ને સત્તાધાર, હા જુનાગઢના.
હા હા,
એ ભારતી બાપુ હે ને, અમે જાય ને એટલે અમારી આટલું બધી વ્યવસ્થા કરી રાખે.
શું વાત છે.
એ અમારા ગુરુ છે ભારતી બાપુ.
તો મળ્યા હતા કાલે ભારતી બાપુને?
હા હો, ગાડી લઈને આવ્યા હતા. મારા પપ્પા ગુજરી ગયા હતા ને, મારા મમ્મી ને પપ્પા, એ ભારતી બાપુ હતા.
હા
ભજન ભજન ગયા પછી આવે જોયા તો હોય છે તમે.
હા હા, એટલે ભારતી બાપુને તો ઓળખીએ જ ને.
હવે ડ્રેસિંગ કરાવીશો ભારતી બાપુ, પાછું હતું એમ થવા માંડી ગયું નકર.
હવે જાવું ભારતી બાપુ ભેગું.
એક યાર ખંજોર મટતી નથી યાર. હા બા એ બહુ ખંજોર.
એ ડ્રેસિંગ કઈ એમ કરાવશો ને એટલે મટી જાય.
તમે આવ્યા હતા?
તો
હા, એ મને ઓલા દરબારે કીધું.
હા હા હા.
મેં પણ હવે જવું પડે દરબાર, એમાં આપણે માનતા કરી દઈએ પગની. તો કે ના ના ના. એક ભાઈ સવારે આવ્યા કે ઉભો રહ્યો, તમને એકનો હાથ બોલે સિવિલમાં તો મારા અહીંયા આવે મારે કાંઈ નથી કરવું. એ આ ખોટી ના આવે. આ જો આ હે ને આ ભાગ
ભાગ ગુસ્સો કરવાનો ઉસો ચડાવી
ત્યાં બહુ ખંજોર આવે છે. હા, ચામડી ઉકળી ગઈ છે.
ન આવે હું કરી દઉં. આમ રાખો તો
આ જો ખંજોરી ખંજોરી કેવું છે.
અહીંયા દરરોજ રહેજો એટલે ડ્રેસિંગ થાય વ્યવસ્થિત,
હા, તો દરરોજ રહેવાનું જ. હાલો ગોખવા જવાનું. આ
બરાબર?
ખંજોર યાર, બહુ ખંજોર, એટલે લોહી કાઢી નાખે.
ખંજવાળવાનું નથી.
અરે ન્યાય બહુ આવતું. હા, ભારતી બાપુ કે નહીં હટ ગયો. ભારતી બાપુ ખા થઈ તો ભારતી બાપુ કઈક ઝાડવું લે એમાં ને ઘણી ચોખ્ખું તો મટી ગયું.
હા, શું વાત છે? એમાં ખંજવાળવાનું નહીં, લોહી આવતું હોય ને એટલે ખંજવાળ આવે.
એ ભારતી બાપુ કીધું એને રૂજ આવે ને.
હા,
ભારતી બાપુને અમારા કીધું.
હા, મેં કીધું, મેં ત્યાં પાટો બંધાવા આવે સારું આવે.
હા, તો હું બોલ્યા?
કાંઈ નહીં કે બંધાઈને આવજો, અને કાંઈ બંધાય એવા પાટો કઢાય એવો જવા ગાડી મોકલું તો ત્યાં ડ્રેસિંગ કરાવવા લઈ ગયો
હા,
જુનાગઢ.
એમ ને.
એ કે દાખલ થઈ જાવ કે. ના ના, હા, ઓલા ડોક્ટર કે હારું એ દાખલ થવાનું છે.
સારું, હાલો.
હા, ભલે ભલે,
બધા લોકોને ખાસ વિનંતી છે કે આ બધા લોકો પ્રેમથી સપોર્ટ કરજો, આવી રીતે અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકે. કોમેન્ટ કરવાનું ના ભૂલતા. બસ આવી જ રીતે આજની સેવાના પૂર્ણામ કરીએ છીએ. આભાર તમારો, ધન્યવાદ.
આવતીકાલે ફરી પાછા મળશું આપણે 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં.
ખાસ લોકોને બધાને વિનંતી છે કે 2 થી 4 અમે લાઈવ થતા હોય છે બધા દર્દીની સેવા માટે, તો 2 થી 4 લાઈવ અમારી સેવા જોવા માટે બધાને એમ કહીને નમ્ર વિનંતી છે અને વધારેમાં વધારે શેર કરજો.
આવતીકાલે.
બસ, આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
કામ સારું છે.